સો વર્ષ પૂરા થઈ ગયા. અમારા ફાધરે જવાહરલાલ નહેરુને આવેલા ત્યારે એમને પોતાના હાથે રતાવલી પૂરી ખવડાવેલી. મારું નામ રાજેન્દ્ર મોહનલાલ જોશી, જોશી ફરસાણ માર્ટનો પાર્ટનર છું, પલનપુરી ભાગલ પર. અમે ખાજાના સ્પેશિયાલિસ્ટ છીએ. સુરતમાં સરસિયા ખાજા પ્રખ્યાત છે ને સુરતી લોકોની ખાસ માનીતી આઈટમ છે. સુરતી લોકોને મનમાં એવી માન્યતા છે ને મને કે વરસના વરસાદમાં લીંબુ નીચે ખાજુ નહીં ખાઈએ તો આપણે બીમાર પડી જઈએ. એને હિસાબે આ ઘરાકી એને હિસાબે ચાલે છે. શું લોકોના માનસમાં આ વસ્તુ છે. લોકો બબ્બે કલાક ઊભા રહીને ખાજા લઈ જાય છે. અત્યારે ગામે ગામના ગ્રાહક આવે છે, ફોરેનના ગ્રાહક આવે છે, ફોરેન પણ માલ જાય છે અમારો. શું ખાજામાં ઇમ્યુનિટીની વસ્તુ છે બધી. મરી આવે, જીરું આવે, હળદર આવે, એનો કોઈ વળવાનું નથી. જો એટલે આ મારી બીજું કે અમારી દુકાનને સો વર્ષ થઈ ગયા પૂરા, સો વર્ષ પૂરા થઈ ગયા. અમારા ફાધરે જવાહરલાલ નહેરુને આવેલા ત્યારે એમને પોતાના હાથે રતાવલી પૂરી ખવડાવેલી, રતાવલી પૂરી એમને ખવડાવેલી ગાંધીબાગમાં. એ એને સર્ટિફિકેટ પણ મારા ફાધરને આપેલું. તો એટલે આ દુકાન આટલી જૂની છે.